અંકલેશ્વર કસાઈવાડના મચ્છી બજારમાં ગંદકીનું સામ્રાજ્ય. અંકલેશ્વરના કસાઈવાડ વિસ્તારમાં આવેલ મચ્છી બજારમાં છેલ્લા ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે. મછલીના અવશેષો, પાણી ભરાવા અને અશુદ્ધ પરિસ્થિતિને કારણે આસપાસ દુર્ગંધ ફેલાવી રહી છે, જેના કારણે અહીંના વેપારીઓ તથા ખરીદી કરતા આવતા ગ્રાહકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વેપારીઓએ જણાવ્યું કે તેઓ વારંવાર નગરપાલિકા પાસે સફાઈ માટે રજૂઆત કરી રહ્યા છે, છતાં કોઈ કાયદેસર પગલાં લેવાતા નથી. સતત દુર્ગંધ અને ગંદકીના કારણે વેપારીઓના ધંધા પર પણ સીધી અસર પડી રહી છે. ઘણા ગ્રાહકો આ પરિસ્થિતિને કારણે મચ્છી બજારમાં આવતા ટાળી રહ્યા છે. આ મુદ્દે વેપારીઓએ મીડિયાના માધ્યમથી નગરપાલિકાને તાત્કાલિક સફાઈની વ્યવસ્થા કરવાની માંગણી કરી છે.
તેમાં કચરો ભરવા બાબતે અમે વારંવાર રજૂઆત કરેલી છે નગરપાલિકામાં, પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે અમારે શું કરવાનું એનું તમે નિરાકરણ લાવો, એટલા સારું અમે આ મીડિયા સમક્ષ ઇન્ટરવ્યુ આપીએ છીએ.